અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનો આનંદ સમગ્ર દેશની સાથે કચ્છમાં પણ ફેલાયો હતો. ભુજ તાલુકામાં પણ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. કબીર મંદિર ભુજ ખાતે સત્સંગ, આરતી, થાળ પ્રસાદ કાર્યક્રમનો પ્રારંભ મંદિરમાં સંધ્યા સમયે કાયમ ગવાતી ધૂનથી કરાયો હતો. સંત ભરતદાસજીએ પણ સત્સંગનો લાભ આપ્યો હતો. દિવિકે હાલમાં જ પ્રખ્યાત થયેલું ભજન મેરી ઝોપડી મેં આએંગે રામ આએંગે ગાયું હતું. કપિલભાઈએ અયોધ્યાપુરીમાં પ્રતિષ્ઠા વિધિનું જીવંત પ્રસારણ કર્યું હતું. પૂજાબેન અયાચી અને તેમના મંડળની બહેનોએ ભજનો રજૂ કર્યા હતા. ધર્મકુમારે આરતીનો પ્રારંભ કરાવ્યો હતો અને થાળ ધરાવાયો હતો. ભગવાન શ્રી રામ લક્ષ્મણના રૂપમાં કિયાન અને ઋષિ ઉપસ્થિત રહ્યા હતા. રામદેવ સેવાશ્રમના મસ્તરામો, અન્ય સંસ્થાઓમાં પણ મહાપ્રસાદ મોકલાવાયો હતો. ચોબારી સત્સંગ મંડળ વતી વેલજીભાઈ, ગોવિંદભાઈ, વિષ્ણુભાઈ સહ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ વિદ્યાર્થીઓએ વ્યવસ્થા સંભાળી હતી.